તું શાંતિથી વિજાને,
હેલો જય માતાજી સંજય તરફ.
તું શાંતિથી વિજાને, હમણાં જોડાઈ જશે થોડાક જણા, તું ટેન્શન નહીં લઈશ. તો ફ્રેન્ડ્સ, હું આજે મોડા મોડા છે ને Live થઈ છું, એટલે કાલની લાઇટ હતી નહીં એટલા માટે કાલે Live થવાનો હતો, પણ પછી નહીં થયો, હમણાં થઈ ગયો. મેચ જોતો હતો પણ મેચમાં મજા નથી, એટલે પછી આ Live થઈ ગયો.
ક્રિકેટમાં મજા નથી આવી સંજય.
ક્રિકેટમાં મજા નથી આવી. જય માતાજી સીતારામ મુકેશભાઈ, કેમ છો? જમી લીધું? ઓકે ઓકે, હાય જય મન, કેમ છો વિનોદ કુમાર? બસ મજામાં જ છું, તમે કેમ છો? જય શ્રી કૃષ્ણ. સુશીલાબેન, અલ્કેશભાઈ આવી ગયા. વખત ભાઈ રબારી, ગામ નારોલી, થરાદ તાલુકાના. ઓકે ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. જમી લીધું? હા, જમી લીધું મુકેશભાઈ. ઘનશ્યામ
સંજય
ધંધુકિયા, કેમ છો ભાઈ? બસ મજામાં. જય માતાજી ભાઈ અને ભાભી સા વરુસીતાબા જાડેજા. ઓકે, જમવાનું જમી લીધું? હા, જમી લીધું. તમે જમી લીધું? હવે તો રોજ Live થવાનું છે નહીં દેખું.
હમ.
ઓકે, જમી લીધું કે છે. થોડીક જ વાર Live રહીશ, વધારે નહીં લઉં રહું. ટેન્શન નહીં લેતા પાછા બધા.
તમારો ટાઈમ વધારે નહીં લાગે.
મોઢું બતાવો ભાભીનું કી.
સુઈ ગયા છીએ.
એ સુઈ ગઈ. રેખાબેન કઈ છે કી.
જય માતાજી ફ્રેન્ડ્સ બધાને.
એ બ્લોગ જ નથી બનાવતી હમણાં.
ઊંઘ આવે છે, ઊંઘ આવે છે મને.
જય માતાજી સંજયભાઈ, લાઈક સાથે પાંચમી લાઈક. Thank you Pravinbhai. Rekhaben હવે હુવા પડ્યા છે. મારે હવે સુવાનું છે, પણ મેચ જોતો હતો પણ મજા નહીં આવે એવું હતું એટલે ભાઈ. લાઈટ પણ નથી આજે તો, હમણાં જ આવી લાઈટ, કાલની હતી નહીં. Bye bye, good night. 18 જણા જોડાઈ ગયા છે દેખ.
કેટલા મિનિટ રહેવાનું Live?
થોડીક વાર.
મકવાણા અલ્પેશભાઈ, બાપા સીતારામભાઈ, જય માતાજી. અલ્કેશભાઈ હજુ જાગતા એવું લાગે છે. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ હોય તે કરી દેજો. જય બાબા દેવ, જય માતાજી. આરતી ફેમિલી બ્લોગ, હાય. તમે નવા છો એવું લાગે આરતીબેન. મારા બ્લોગમાં તમે કમેન્ટ કરી દેજો એટલે હું તમને સબસ્ક્રાઈબ કરી દઈશ. 30 શું લખ્યું આ ખબર નહીં પડી. 30 રૂપિયા કંઈક આપવાના છે એવું લાગે.
કોણ?
જય શ્રી રામ સંજયભાઈ, જય શ્રી રામ. તમે ક્યાંના છો બેન?
કોણ આરતી બેન?
હમ.
પેલા હતા ને?
હતા.
એવું લાગે.
આપણ જય શિવ ભોલેનાથ. સાધુભાઈને ઘણા દિવસે લાઈવમાં આવે છો, તમે મને ભૂલી ગયા છો શું? શિવરાત્ર ભૂલી તો નથી જતા, પણ કામના લીધે બધું આવ્યું. ભરૂચના છે. Thank you બેન. મારા બ્લોગમાં જઈને કમેન્ટ કરી દેજો એટલે હું તમને સબસ્ક્રાઈબ કરી દઈશ. મિનિટ, હા, એટલે અડધો કલાક રહેવાનું કહે છે. અડધો કલાક રહેવાનું છે Live, એ સવારમાં પાછું વહેલું જવાનું છે. આરતીબેન કે ઓકે, thank you. જય જીનેન્દ્ર ફ્રોમ યુએસ, અલકા જૈન. ઓસ્ટ્રેલિયામાંથી જોવો છો બેન તમે? યુએસ એટલે શું થાય?
યુએસ.
અમેરિકા.
યુએસ, અમેરિકા.
અમેરિકામાંથી જોવો છો? કમેન્ટ કરજો, અમેરિકામાંથી જોવો, ક્યાંથી જોવો? જય શ્રી રામભાઈ, ભાભી ક્રિશુબેન આવો. Live રહેવાનું કહું. ઓહ હા, Live રહેવાનું.
અલ્કેશભાઈ એમ કે જમી લીધું? હા, જમી લીધું અમે. તમે? રેખું, વાળ નથી કપાવવાના આપણે,
હમ.
મોટા મોટા વાળ કરવાના છે. <laughs> ચોટલી બંધાઈ, હવે નથી કપાવવાના. આ કેમ એવું થાય? 14 જણા, 21 જણા એવું બતાવે, વધારે ઓછા થઈ જાય છે નહીં?
હમ.
સોરી. હા, કઈ વાંધો નહીં. વિડીયો કેમ નથી આવતા રેગ્યુલર?
બધા જમી લીધું.
આ રેખા ઉતારતી નથી. હું સુઈ જ એમ કે સુઈતા સુતા જોવે છે એમ લાગે.
હમ.
ક્રિશુબેન, વિડીયો હમણાં છે ને રેખા ઉતારતી નથી વિડીયોને, એટલા માટે મુકાતા નથી. તમારી જોડી મારા સાલી સાડુભાઈ જેવી છે. તમને સાલી સાડુભાઈ બોલું છું કચ્છમાંથી. તમે ભૂલે જાશો, અમે નથી ભૂલી ગયા જોડીને. ઓકે,
અમે પણ નથી ભૂલ્યા.
અમે નથી ભૂલતા.
તમે નહીં ભૂલો.
તમારે બ્લોગમાં કમેન્ટ કરતા રહેવાનું એટલે અમને યાદ આવી જાય. પ્રિન્સ વિલેજ 879, 8 કલાક. હાય, નવાય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઊંઘ નથી આવતી સંજયભાઈ? ના કમલેશભાઈ, ઊંઘ નથી આવતી.
હમ. ઊંઘ આવે છે પણ થોડીક વાર રહીએ Live.
ઊંઘ આવે પણ થોડીક વાર Live રહી જાઉં, પછી મેં હવે સુઈ જઈશ. શ્રવણ ઠાકોર, જય માતાજી ભાઈ, બનાસકાંઠાથી. ઓકે શ્રવણભાઈ, આવો. ભાભી આટલી મહેનત કરી છે તો હવે આગળ ના કરાય, આળસ ના કરાય.
<laughs>
આળસથી આળસુ થઈ ગઈ છે.
આળસ નહી, કામ કરી કરીને થાકી જવાય.
પેલું શું કહેવાય, ગૂગલ એક્શન પિન આવી ગયું ને ત્યાં સુધી મહેનત કરી, પછી એક પેમેન્ટ આવી ગયું એટલે સારું લાગ્યું ને, એટલે પછી ઓછી કરી દીધું, આળસ આવી ગઈ, આળસુ ટેવાઈ ગઈ.
<laughs> થાકી જવાય. આ સંજુ કામ બહુ કરાવે છે ફ્રેન્ડ્સ.
જય માતાજી ક્રિશુબેન, સુશીલાબેન કહે છે. આળસુ ટેવાઈ ગઈ છે રેખું હમણાં તો. વનરાજ સોલંકી, કેમ છો? બસ મજામાં જ છીએ ભાઈ, તમે કેમ છો?
નાઈન ખોપરેલ ચોપડ્યું નથી એટલે વાળ કેવા થઈ ગયા, ખરાબ થઈ ગયા.
કોઈકને લાગતું હશે નહીં.
નાની સાલી સાને બી ને જય શિવ ભોલેનાથ કે જય ભોલેનાથ. મારા તો વ્યૂ પણ નથી આવતા, તેમ છતાં રોજ વીડિયો મૂકું છું. તમે મહેનત કરો છો ક્રિશુબેન, પણ હવે રેખા તો ખબર નહીં મહેનત નથી કરતી, થાકી ગઈ મહેનત કરી કરીને.
મારે ખેતરમાં કામ કરી કરીને થાકી જવાય.
ખેતરમાં કામ કરવું પડે પૈસા કમાવા માટે. જય માતાજી સુશીલાબેન. મચ્છર કરડે? હા, મચ્છર કરડે ને. અગરબત્તી લાઈન સળગાઈ છે. મજામાં? ઓકે, મજામાં છીએ. કેમ છે ભાઈ સૈયર? દાદુ જગલ બસ મજામાં. તમારું નામ ભૂલાઈ ગઈ છે, બોલજો. સંજયભાઈ મારું નામ. જય માતાજી સંજયભાઈ. જનક, આ તો પેલા આપણે શું કહેવાય, વાઈદેહી બેન કમેન્ટ આવી. જય માતાજી કે છે. જય માતાજી વૈદેહી બેન. અમારો ફોન બગડ્યો ને એટલે ફોન નથી કરાતો.
ફોન જ બગડી જશે.
સંજય બસ મજામાં જ છીએ દાદુ કાકા, અમે મજામાં જ છીએ.
બધા નંબર લખી.
જય જોઈએ છે ખબર નહીં હવે. એક દિવસમાં 6 મિનિટના પણ વીડિયો મૂકો. ઓકે,
6 મિનિટ ના હું 10 મિનિટ ના હોય ને તો આ સંજુ નહીં મેકે વિડીયો. મારે વધારે બનાવે તો જ મેકે.
6 મિનિટના મૂકીએ પણ એડ ઓછી આવે, એટલે 15 મિનિટના તો એડ વધારે આવે. મને પણ હવે વીડિયો બનાવવાનું મને નથી મન નથી થતું એવું છે અતુલભાઈ.
એવું અમારે
બે બાજુ મહેનત કરી બે
આપણું કંટાળો આઈ જાય. આપડે છે ને એક જ સાઈડ મહેનત કરવી હોય ને તો જ સારું લાગે. આ ઘડીકમાં તો અમારે તો કેટલું ઘરનું કામ હોય, ખેતરનું હોય, બ્લોગ બનાવવાનું, બધું પ્રેશર દિમાગમાં આવે.
પર ભરે.
ગાંડું હાંડું થી જોઈ તેને
<laughs> ગાંડું નહીં થાય. પર સંજયભાઈ કોક દિવસ શું બનાવી દઉં? કોક દિવસ બનાવી દઈએ એવું ને? હા, કોક દિવસ બનાવી દેવાય. રોજ રોજ નહીં બનાવે તો કોક દિવસ બનાવી દેવાય. શું કરવાનું, મહેનત કરીએ છીએ બધી રીતે બનાવે, કિસ્મત જ્યાં લઈ જાય ત્યાં. તમારું નામ સંજયભાઈ, મારા સાલી સાહેબ નામ બોલો. Rekha bye bye, good night. અલ્કેશભાઈ સુઈ જાઓ.
પ્રેશર વધી જાય છે. હા, પ્રેશર વધી જાય છે, કંટાળી જાય છે. ખેતરમાં કામ કરવાનું, આ બ્લોગ બનાવવાનું, એમ બધું મિક્સમાં થઈ જાય ને એટલે દિમાગ હેંગ મારી જાય, ખબર નહીં પડે.
એટલે હું નહીં વધારે બનાવું.
લાઈક કરતા જજો બધા. રાકેશ રાઠવા, જય માતાજી. તમે ક્યાંથી છો? હમણાં વધારે Live થતો નથી ને એટલે ભૂલી જવાય છે. બ્લોગમાં કમેન્ટ આવતી હોય તો પાછું યાદ આવી જાય. સંજયભાઈ, તમે તાડી પીલો છો? ના, તાડી હું નથી પીતો. તાડી દારૂ બધું બંધ, ખાવા પીવાનું બધું બંધ, એવું કઈ જ નહીં. વ્યસન મુક્ત,
<laughs> વ્યસન મુક્ત.
નો વ્યસન નિયમ કે હેલ્કેશભાઈ.
<laughs>
દીવા તો સળગે જ છે સેવા કરીને. ભાઈ, મને કોને મારા વિડીયોમાં શું ખામી રહી જાય છે, સાચું બોલજો. મારી નાની રીટા છે, બીજી રેખા, એવું છે. ઓકે ભાઈ, જય માતાજી ભાઈ. મોરબીથી કરસનજી ઠાકોર. સંજયભાઈ, હારું તાળી મોકલાવો ભાઈ. તાળી અહીંયા તો નથી થતી ભાઈ. કેદી આવું છે ચપ્પર? ચપ્પર હમણાં તો નથી આવવાનું થતું, કેમ કે અહીંયા શું કહેવાય, તલ બાજર તલ કર્યો છે ભાગમાં. ભુજથી, ઓકે રાકેશભાઈ. તારી પીવો તો થાક ઉતરે. થાક તો ઉતરે, પણ હવે એવું તો નથી પીતા એટલે હવે નહીં. ચપ્પર તો નથી હમણાં આવા એવું છે.
કામ બહુ છે.
કામ થોડુંક છે એટલે પછી કામ પતાવીને પછી આવીશું કંઈક સામાન લેવા. સામાન થોડોક પડ્યો છે, પછી લેવા આવીશું ઉનાળામાં. નાયક નગીનભાઈ એમ, જય માતાજી સંજયભાઈ. નગીનભાઈ, તમે કમેન્ટ કરી હતી પેલા બ્લોગમાં કે એમ લખતા થોડુંક પેલું શું કહેવાય, વધારે સમય લાગી જાય, તો કંઈ વાંધો નહીં, તમે નહીં લખો તોય ચાલશે કમેન્ટ. તમારો ગામ બોલો સાધુભાઈ. અમારું ગામ પાવાગઢ.
મુકેશ ચૌહાણ તાડીને બજરંગ રાઉન્ડ માપ. જવાબ ના આપ્યો ભાઈ. હા, વિડીયોમાં એવું છે કે ક્રિશુબેન, એમાં શું થાય કે અમુક વિડીયો વાયરલ થઈ જાય. તમે માતાજીના વિડીયો બે મૂક્યા હતા, એમાં કેવી રીતે વાયરલ થયા હતા? એવી રીતે અમુક વિડીયો વાયરલ થઈ જાય. હમણાં શું ચાલે, બધું કંઈક ને કંઈક બધું ચાલતું હોય, એના પર ઉતારીએ તો થઈ જાય. હમણાં અમારે કેવું ડાઉન થઈ જાય ને, 1000 નથી થતા પૂગતા. પેલા 3000, 4000, 1000થી ઉપર અમારે કલાકમાં તો 1000 થઈ જતા હતા. હમણાં એટલા બધા નથી ચાલતા. નારિયેળની પ્રસાદી લેતા આવજો. કાલે તો પાણી મૂકવાનું છે અલ્કેશભાઈ, તલમાં ચાલુ કરવાનું છે. આજે બત્તી નથી એટલે પછી તે બાકી હમણાં રાતે ચાલુ કરી દે. મારા જોડે બત્તી નથી, બાકી લાઈટ ફૂલ છે હમણાં, તો ચાલુ કરી દે. રાકેશભાઈ નારિયેળ મોકલાય એવું લાગે પ્રસાદમાં. હું વૈદેહી છું. હા, તમારી કમેન્ટ ઓળખી છે વૈદેહી બેન. જય દ્વારકાધીશ. કૈલાસ કૈલેશ દુકાનવાળા ભાઈ આયા. કેમ છો ભાઈ, જમી લીધું કે નહીં? તમારે શું ચાલે ચપ્પરમાં? ચપ્પર તડકો પડે એવું લાગે વધારે. અમે પાવાગઢ આવવાના છીએ, ટાઈમ મળીશે તો મળીશું એવું. પણ અમે સુરેન્દ્રનગર બાજુ છે ભાઈ, હમણાં તો ખેતીવાડીમાં કામ કરીએ છીએ, એ બાજુ હમણાં નથી, પાવાગઢ બાજુ. જમી લીધું કે છે. Good night. બસ મજામાં, મોજમાં. ઓકે, મોજમાં જ રહેવાનું. મહુવાથી અરવિંદભાઈ, શું છે તમારે? અમારે તો કઈ હમણાં તો તલ છે. ઊંઘ નહીં આવતી? નહીં આવે ઊંઘ. કઈ બાજુ છો? સુરેન્દ્રનગર, લીમડી બાજુ. લીમડી. બાગમાં તલ કર્યા છે ને એટલા માટે હમણાં ઉનાળો અહીંયા જ રોકાવાનું છે મારે. કઈ જવાય એવું છે નથી હમણાં. <laughs> બીજું બોલો ભાઈ, શાંતિ છે ને? હા દયા પરમાર, શાંતિ છે. સાડુભાઈ, અમારી ખેતીવાડી છે કચ્છમાં. એવું છે? ખેતીવાડી છે તમારે, એવું ને? મારો નંબર છે ત્યારે પાસ તો ફોન કરે. ઓકે, ફોન કરવાનો, કઈ વાંધો નહીં. કયું ગામ તમારું? અમારું ગામ છે પાવાગઢ, હાલોલ તાલુકો, જિલ્લો પંચમહાલ. હમણાં જ બહાર છે નહીં રેખા?
કેવા માટેનું કામ
કેવા માટેનું ગામ છે કે? રેખાને બતાવો સેજુભાઈ, સંજયભાઈ, કઈ વાંધો નહીં, એ તો લખાઈ જાય.
ઊંઘ આવે છે આમ.
ઊંઘ આવે છે. તમે ઠાકોર છો ભાઈ? ના, ઠાકોર નહીં, અમે રાઠવા છીએ. આદિવાસી, આદિવાસી રાઠવામાં લાગે, ઠાકોર નહીં. શું શાંતિ છે ને રેખાબેન ને? હા, શાંતિ છે. નવાય તો સબસ્ક્રાઈબ કરતા જ જજો ફ્રેન્ડ્સ. લાઈક કરો ફ્રેન્ડ, એમ કે છે અલ્કેશભાઈ. લાઈક લાઈક. હવે તો મારે પણ શું છે, હવે તો 10:30 થઈ ગયા છે. સવારમાં વહેલું જાગવાનું છે. 5 વાગ્યે આજે તો જાગવાનું છે. 6 વાગ્યે વાડીમાં અને 8 વાગે લાઈટ આવી જશે.
હું બ્લોગમાં બતાડીશ ફ્રેન્ડ્સ, કેટલા વાગે જાય ટાઈમ હંગાત.
જોઉં છું કાલે તું બતાવે છે કે નહીં એમ બ્લોગમાં. ફોન ને દવાખાને લઈ ગયા હતા. ફોનને દવાખાને લઈ ગયા હતા, પણ ચાર્જિંગ નથી રહેતું, ઉતરી જાય છે. હવે 4-5 વર્ષ થઈ ગયા એ ફોનને, એટલે હવે વધારે દવા કરાવાય એવું નથી. હવે શું થાય છે?
ગઈડો થાય ને.
બહુ ચાલ્યો ફોન. અમારી વાડીમાં તમારા લોક છે, કચ્છમાં તો ઘણા છે તમારા લોકો, એવું છે? કચ્છ બાજુ છે બધા, ઘણા બધા. અમુક વિડીયો જોતા હોય અમારે, એટલે કમેન્ટ આવે એટલે ખબર પડે. Bye bye.
તો ચાલો બધા ફ્રેન્ડ્સને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું કાલ સવારે કે સાંજે. તો બધાને thank you, તમે અમારી લાઈવમાં જોડાયા બદલ. ચાલો હવે મળીએ કાલે. સમય વધારે નથી બગાડતો. શું કરે છે રેખાબેન? તો સુવા પડ્યા છે.
હું છું.
હું ફોન કરીશ 6 વાગ્યે. હા ઓકે, ફોન કરજો.
કઈ ફોન કરવા, ફોન લાગે તો ફોન કરજે.
<laughs> અલ્કેશભાઈ આમાં કરવાના છે ફોન જગાડવા.
હા, મન લાગ્યું કે બોલશે.
જય માતાજી. કમલેશભાઈ, હવે અમે બંધ કરીએ છીએ Live. તમે આવી ગયા, કઈ વાંધો નહીં. ફોન બગડ્યો છે ને એટલે ફોન નથી કરાતા, નંબર બધા એમાં રહી ગયા છે ફોનમાં. ફોન કોઈને કરાતા જ નથી હમણાં, ફ્રેન્ડ્સ બધાના જ નથી કરાતા ફોન.
તો બધાને જય શ્રી રામ, જય માતાજી.
મારા સાલી સાહેબજી કેમ જલ્દી સુઈ જજો છે સાડુભાઈ? એ થાકી હોય એટલે હુઈ જાય, બીજું શું. 23 જણા જોડાઈ ગયા, હું વાત કરે તો 25 24 25 થઈ જાય.
સવારમાં હમણાં વહેલું.
તો ચાલો બધાને ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી રામ, હર હર મહાદેવ,
જય માતાજી.
જય માતાજી. બીજો નંબર આપીએ પણ શું કહેવાય, આમાં video ઉતારતા હોય ને ફોન આવે પછી એડિટિંગ કરવાની તકલીફ પડે, આખું એડિટિંગ ફેલ થઈ જાય, એટલા માટે હું નથી નંબર આપતો.
પણ કરીશું એમ પેલામાંથી.
કરીશું એમાં કરીશું, એમાંથી જ કરીશું રિપેર કરાવીને. હવે 6-8 દિવસનું કામ છે, પછી અમે પતાવીને ફોન બાજુને કંઈક રિપેર કરાવીને બેટરી બેટરી નખાઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય.
પછી બધાને ફોન કર.
પછી બધાને ફોન કરીએ અમે. અમે થોડાક કામમાંથી ફ્રી થઈએ ને એટલે
કાલ બાલ Live રહીશું ને બ્લોગ આવશે.
બ્લોગ આવી જશે કાલે. Bye bye, good night.